નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રાવણના પ્રથમ સોમવારે સુરસાગર સ્થિત પાતાળેશ્વર મહાદેવ ખાતે વર્ષા ઋતુના રાગ મલ્હારની પ્રસ્તુતિ બાદ બીજા સોમવારે રાગ ભૂપાલી દેવાધિદેવ મહાદેવ મંદિરમાં પ્રસ્તુત કરવામાં આવ્યો. સંસ્કારી નગરી વડોદરામાં શ્રાવણ માસ રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે લોકો અનોખી રીતે શિવભક્તિમાં લીન થઈ શ્રાવણની ઉજવણી કરતા હોય છે. વડોદરા શહેરના સુરસાગર તળાવ ખાતે આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં પ્રથમ સોમવારે વર્ષા ઋતુનો રાગ મલ્હારની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, ત્યારે આજ રોજ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે તબલાની તાલ ઉપર રાગ ભૂપાલી પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. સિતાર અને તબલાની જુગલબંધી સાથે રાગ ભૂપાલી પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેમાં દેવાદિદેવ મહાદેવના સાનિધ્યમાં સંગીતનો સૂર રેલાયો હતો. મહત્વની વાત એ છે કે આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવારનો સમન્વય સધાયો છે. કલાનગરીની બે મહિલા દર સોમવારે વિવિધ મંદિરોમાં તબલાવાદકની સંગત સાથે સિતારવાદન કરી ભક્તિ સંગીતના સૂર રેલાવશે. પવિત્ર શ્રાવણ મહિનામાં દેવાધિદેવ મહાદેવને રીઝવવા ભક્તો અનેક પ્રકારે ભક્તિ કરે છે, ત્યારે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીની રેખાબેન જયેશભાઈ ઠક્કર અને સ્કૂલમાં સંગીત શિક્ષિકા તરીકે ફરજ બજાવતા સંગીતાબેન મિસ્ત્રી શ્રાવણ મહિનાના સોમવારે સવારે સાડા સાતથી સાડા આઠ કલાક સુધી અને સાંજે છ પંદર કલાકથી સાત પિસ્તાળીસ કલાક સુધી સિતાર વાદન કરશે. બંને બહેનો વર્ષા ઋતુમાં રાગ મલ્હારની પ્રસ્તુતિ કરશે. તેઓ સાથે તબલાવાદક શ્યામ સેલડિયા સંગત આપશે. તો બીજી તરફ એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિસ્તારના વિદ્યાર્થી કિશોરચંદ્ર દંડવતે પોતાના અનુભવોના સૂર રેલાવીને સમગ્ર વાતાવરણ ભક્તિમય કરશે. ત્યારે આ સુરસાગરની પાળે પાતાળેશ્વર મહાદેવ, હરણી વારસિયા રિંગ રોડ ઓમકારેશ્વર મહાદેવ, રાવપુરા ભાવકાળીની ગલી સાંઈબાબાના મંદિરે, રોકડનાથ હનુમાનજી મંદિર, હરણી રોડ મીરા ચાર રસ્તા શ્રી ગોકુળનાથજી હવેલીમાં ભક્તિ સંગીતના સૂર રેલાવશે. શ્રી રામજીના ભક્ત રેખાબેન ઠક્કરે હસ્તલિખિત રામાયણ સુંદરકાંડની પ્રત તૈયાર કર્યા બાદ સંગીતના સૂર થકી ભક્તિનો ભગવો લહેરાવી નારી શક્તિનો પરચો આપી રહ્યા છે. જેઓએ શ્રી રામ મંદિરમાં પણ સંગીતના સૂર રેલાવ્યા હતા.
આજે મેઘમલ્હાર રાગ સાથે પરફોર્મ કરવાનું છે અને આની પહેલાં અમે રેખાબેન સાથે સંગત કરી હતી અને અહીંયા તો મારે લગભગ રોજે અહીંયા આવવાનું થાય છે, કારણ કે સામે પરફોર્મિંગ આર્ટ્સ છે, એટલે અહીંયા તો મારે લગભગ રોજે અહીંયા આવવાનું થાય જ છે. પણ પરફોર્મ મને કરવાનો આ બે સોમવારથી મને મોકો મળ્યો છે, એ બદલ હું ખૂબ ધન્ય અનુભવું છું. અને જે મહાદેવના સાનિધ્યમાં અહીંયા જે સાક્ષાત મહાદેવ અહીંયા છે અને એના સાનિધ્યમાં જે મને પરફોર્મ કરવામાં મળ્યો છે એનો હું ખૂબ ધન્યતા અનુભવું છું.
તો આજે શ્રાવણનો સોમવાર ખરું બીજું, તો આજે હું અહીંયા આવ્યો છું સિતાર ઉપર પરફોર્મ કરવા માટે. હું આ એમએસ યુનિવર્સિટીનો જ સ્ટુડન્ટ છું અને હું મારા બોતેરમા વર્ષે હું અહીંથી માસ્ટર્સ કર્યો છે સિતારમાં. એટલે આ મારા માટે ભાગ્યની વાત છે કે આજે હું આ કોલેજની સામે આ મંદિરમાં હું આપની સેવા આપું છું. મલ્હાર જે છે એ આપણા વરસાદ ઋતુમાં ગમે ત્યારે આપણે વગાડી શકીએ, પણ ભૂપાળી માટે આવું છે કે આજની તારીખમાં જો સવારે આપણે કોઈ પરફોર્મ કરવાના હોય તો ઘણા બધા ભક્તિ ગીતો અને બધું ઘણું બધું ભૂપાળીમાં એ કરેલું છે. આમ ભૂપાળી રાગ સાંજનો છે, પણ આમ સવારે બી એને આપણે વગાડી શકીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.